એનો રૂપિયો ના લેવાનો એવું કીધું. સાઠ, સિત્તેર, એસી, નેવું, નેવું રૂપિયા, એકો નેવું, એકો નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, એકો ને બાણું રૂપિયા લખો.
એકાણું આપો એને.
એકસો બાણું રૂપિયા,
ગુજરાત.
હાલો દાદા, દાદા માલ આવ્યો.
એકો સિત્તેર,
શિમલા શિમલા એકોતેર.
એકો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર, છોતેર રૂપિયા, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, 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 બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી, એકો સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, એકો છન્નું, છન્નું, એકો છન્નું.
બસ હવે આપણું પૂરું.
બોલ ભાઈ. સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, બે, બસો બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, બસો પાંચ, બસો પાંચ લખો માહીરાજ.
બસો ને પાંચ રૂપિયા, બસો પાંચ,
લેવું છે તમારે?
લેવું છે તમારે? આ નહીં તમારા ભાગમાં આવે.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા એક વાર, બે વાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
હવે ટોળું મોટું કરી ગયો. પાકા હાલે ભાઈ. ધીમે ધીમે હાસા હાસા હો.
હાવ ધીમે ધીમે, હાવ ધીમે ધીમે.
બાર, તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, અઢાર,
માં ખોડિયાર હાસા હો.
જો અહીંયા આવશે આજ કરે પાછળ વાળા
ઓગણીસ, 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 વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, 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 છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, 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 તેત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ તમારા છે, ચોત્રીસ,
લેવરાઈ લઈ. હે હા એ એ બધા અહીંયા આઠ ચાલી લે તો માલ છે.
એલા એ ખાલી ઠેકડા જ મારે, મારું કામ છે ને ભાઈ.
ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા લખો.
બધા અહીંયા આઠ ચાલી લે.
આર આર ઓલી તોડો તો કેટલી ઠેલી
તોડો ભાઈ આઠ
બસો સોત્રીસ રૂપિયા.
છે ઈ?
જોઈ શકો છો બસો સોત્રીસ,
આઠ આઠ
બારદાને હાલે, ઈ તો જોખમાં લઈ લેવાનું હોય ને.
બાસ્કુ છે કે નાનું એક તો વાંધો ઈ જોખમાં લઈ લે તમ તારે આઠ આઠ જોગી જ દેવું.
ચોરાસી, બસો રૂપિયા, બસો,
બસો રૂપિયા મૂકી દે ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ
બસો રૂપિયા, બસો એક રૂપિયો, બસો એક, બસો ને એક, બસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ, બસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, બસો ત્રીસ
લે હાલે. ધીમે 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 ધીમે. કોના?
બસો ત્રીસ રૂપિયા.
લખો માહીરાજ.
જોઈ શકો છો બસો ત્રીસ રૂપિયા, બસો ત્રીસ રૂપિયા,
બસો ત્રીસ ની આ ક્વોલિટી.
હાલો હાલો વાંધો
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, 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 એકો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા લખો બાલાજી એકો બોતેર.
ખોટા યાર તમે આજ તો ખરા શું કરે છે બકરા બેહી ગયા પાણીમાં, બકરા બેહી ગયા પાણીમાં.
એકસો બોતેર રૂપિયા, એકસો બોતેર,
સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર,
બસ બસ
નહીં ભાઈ.
ચુમ્મોતેર રૂપિયા ગાજી લખો.
એકસો ચુમ્મોતેર,
હવે આવી ભાઈ લખતા નથી હું ખોટા કે મજા મારી રજા
ચાલીસ. લોટ નંબર આપો તો અઠ્યાવીસ ખાલી.
નવ નવ.
Not ready.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ.
મારા
તમે બે ભેગા છો. બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ હવે લેવું છે?
હું નાખો લેતા હો.
ત્રેસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા એકો ત્રેસઠ રૂપિયા લખો.
સારું છે, સારું છે.
એકસો ને ત્રેસઠ રૂપિયા.
એકસો ત્રેસઠ રૂપિયા આવ્યા છે આ ક્વોલિટી.
ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર ઓગણએંશી એંશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા
હા, કઈને બોલ.
આ ક્યાં ગામનું કોનું છે ભાઈ?
એના એકસઠ રૂપિયા.
આ ગયા કાસમ આયા હે.
એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એક એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર બોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી એંશી.
મારે ને હું ક્યાં ના પાડું? મને ઠેલી આપો તો એક ભાઈ.
છેલ્લી આપો.
હા, એસી એસી પાછા.
એકાશી
આપણે
પંચ્યાસી કરો પંચ્યાસી.
છ્યાસી કરો, છ્યાસી લચ્છી પાળી.
સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું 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 રૂપિયા બસો એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ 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 રૂપિયા સોળ રૂપિયા સોળ રૂપિયા લખો દેવભૂમિ બસો સોળ
અઠ્યાસી. પૂછી લેજો, પૂછી લેજો. મારા બસો. દો એને દો. હા, એમ.
બસો ને સોળ રૂપિયા, બસો સોળ. જોઈ શકો છો માલ, દેશી ડુંગળી બસો ને સોળ રૂપિયા.
એ રાવણ સિત્તેર
બધા આમાં જોવાય નથી દેતા કોઈ, આમાં જોવાય નથી દેતા.
બસો રૂપિયા એક અગિયાર બાર પંદર સોળ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ
ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, મારો મારો ધક્કો તમ તારે ખોટું. આમ હોય, આગળ આવો. હાલો, આગળ આવો, હાલો હાલો. જોવો તો ને યાર, વાતો કર, જોવો કે નહીં? વેપારી છે ભાઈ. હાલો, હરખું નીકળો ભાઈ.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા
બસો એકતાલીસ રૂપિયા ભાવ. તમે જોઈ શકો છો, બસો ને એકતાલીસ રૂપિયા ભાવ, બસો એકતાલીસ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા એક વાર બે વાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા ઠેલી આપો. ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ત્રણસો ને આડત્રીસ રૂપિયા.
બસો આડત્રીસ બસો આડત્રીસ રૂપિયા. જોઈ શકો છો ડુંગળીનો માઇકો.
હાલો સારું છે.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી
એટલે લે ને ભાઈ, કારખાના લે.
સત્તાણું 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 રૂપિયા સત્તાણું રૂપિયા લખો સુજાત સત્તાણું. એકો પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર પચાસ રૂપિયા થઈ ગયા.
બેન વચ્ચેનું કરો ચાલીસ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓલાના સાઠ એકસઠ બાસઠ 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 ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકો ને અઠ્યોતેર રૂપિયા ઓગણએંશી એંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી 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 રૂપિયા લખો દેવભૂમિ ત્યાસી
ભાઈ હું થયો ભરતભાઈ આગળ અહીંયા બોલે ન્યા જોમાં હા વાંધો આવ્યો
એકસો ને ત્યાંસી રૂપિયા ભાવ.
ત્યાસી રૂપિયા લખજો.
દેશી ડુંગળી એકસો ને ત્યાંસી રૂપિયા ભાવ. ડુંગળી જોઈ શકો છો તળાજા માર્કેટિંગ યાર્ડ.
પાછળથી આપો ભાઈ, ખૂણાની
ભાઈ, પાછળથી આપો.
આઈ આપો.
બે અડધો અડધો જોખી નાખે ભાઈ.
હાલો સારું છે હો.
એકો ચાલીસ
પક્કા.
ડીગુ ભાના ભાગા કરો, શું કરો ડીગુ ભાઈ તમે યાર?
એકો ને સાઠ મૂકી દો ભાઈ. ભાઈ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર
હાલ ભાઈ
હાલો સારું છે.
એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા એકો ને છન્નું રૂપિયા લખો દેવભૂમિ.
એકસો છન્નું દેવ.
એકસો ને છન્નું રૂપિયા ભાવ જોઈ શકો છો, એકસો ને છન્નું રૂપિયા.
કટ્ટા એ છેલ્લા કેટલા બોલો?
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચૌદ ચૌદ રૂપિયા એકો ચૌદ એકો ચૌદ રૂપિયા એકો ચૌદ રૂપિયા લખો.
એકસો ને ચૌદ રૂપિયા.
સોળ રૂપિયા સોળ રૂપિયા સોળ રૂપિયા લખો.
એ સોના દાદા આજ લેવા વાળા વધી ગયા. ભલે ને વધી જાય તો સારું. ફળા ફળા ઉભા રહ્યા.
બસો રૂપિયા
પાકા પાકા છો તમારે ભેગા.
બસો
તમે મને સકવડી દીધો બોલાય બોલાય.
બસો રૂપિયા એક વાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ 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 હા ઓગણીસ વીસ અહીંયા તો અને બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બસો ચોત્રીસ રૂપિયા.
બસો ને ચોત્રીસ રૂપિયા ભાવ.
ક્યાં હોય છે? હું ના લી.
જયેશભાઈ એકો એંશી બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો
ફાકા મને સાહેબ, મને લેજો.
અગિયાર અગિયાર
અગિયાર બાર તેર ચૌદ ચૌદ બસો ચૌદ
આના પંદર લાખ
લખ્યું કે
બસો ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર બસો ને પંદર રૂપિયા.
પંદર લાખ આના. વાગે.
બસો ને પંદર રૂપિયા માલ, દેશી માલ ડુંગળી, દેશી ડુંગળી બસો પંદર.
તમને આમ.
ઓય હરી,
લઈ લે તો ભાઈ. હાલો એકો વીસ એકવીસ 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 એકો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ
પાકા પાકા. એકતાલીસ, પિસ્તાલીસ, એકાવન,
તમે નહીં હાલે,
બાવન
ત્રેપન.
તમારે નહીં હાલે ગુલુભાઈ.
છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ છાસઠ છાસઠ ના એકસો છાસઠ.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ.
હવે લખો.